નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 8 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો ગુજરાતના દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલા વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે એરંડા, 1070થી 1106 રૂપિયા ભાવ રહ્યો. આ ભાવતાલ જે છે તો એ 20 કિલો દીઠના ભાવ છે અને ઊંચામાં ઊંચા અને નીચામાં નીચા. ત્યારબાદ આવે છે ચણા, 900 રૂપિયાથી 1040 રૂપિયા, અડદ 1200થી 1770 રૂપિયા, તુવેર 1300થી 1995 રૂપિયા, સોયાબીન 900થી 929, જુવાર 550થી 918 રૂપિયા, બાજરી 350થી 500 રૂપિયા, ઘઉં ટુકડાની વાત કરીએ તો 470થી 611 રૂપિયા, મગફળી ઝીણી 1240થી 1359, મગફળી 1296થી 1443 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ રહ્યા આજે 2925થી 3185 રૂપિયા, સિંગદાણા 1670થી 1725 રૂપિયા, જીરું 5380થી 6450 રૂપિયા, રાયડો 944થી 969 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1090થી 1130 રૂપિયા, ચણા 901થી 1074, રસકા બીજ 2800થી 3300 રૂપિયા, સુબા સેમ ભાવ રહ્યા 1775 રૂપિયા, મેથી 980થી 1192 રૂપિયા, અડદ 1400થી 1800 રૂપિયા. મગની વાત કરીએ તો 1400થી 2292 રૂપિયા ભાવ રહ્યા આજના. તુવેર 1450થી 2000 રૂપિયા, ધાણા 1120થી 1450 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 850થી 913 રૂપિયા, જુવાર 810થી 955 રૂપિયા, લસણ 3000થી 4380 રૂપિયા, વરિયાળી 1250થી 1250 સેમ ભાવ રહ્યા. મરસા ચૂકા 1300થી 4000 રૂપિયા, તલકાળા 2800થી 3170 રૂપિયા, તલ સફેદ 2820થી 3401 રૂપિયા, ઘઉં ટુકડા 528થી 603 રૂપિયા, ઘઉં લોકવન 494થી 557 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1310 રૂપિયા, મગફળી 1110થી 1454 રૂપિયા અને કપાસ 1205થી 1512 રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે જીરું, પરંતુ જીરુના સેમ ભાવ રહ્યા 5925 રૂપિયા. એરંડા 900થી 1091 રૂપિયા, ચણા 800થી 1053 રૂપિયા, અડદ 1400થી 1844, મગ 1501થી 1934. તુવેરની વાત કરીએ તો 1550થી 2021 રૂપિયા, ધાણા 1100થી 1456. સોયાબીનની વાત કરીએ તો 850થી 966 રૂપિયા, બાજરી 370થી 490 રૂપિયા, તલકાળા 3131થી 3131, તલ સફેદ 2500થી 3010 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 634 રૂપિયા, ઘઉં લોકવન 500થી 585 રૂપિયા, મગફળી ઝીણી 1050થી 1280 રૂપિયા. મગફળી જી20ની વાત કરીએ તો 1100થી 1355 રૂપિયા અને કપાસ 1000થી લઈ અને 1326 રૂપિયા. હવે વાત કરી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવતાલની. સૌપ્રથમ આવે છે કલોજી 1000થી 3201 રૂપિયા, જીરું 3401થી 6301 રૂપિયો, રાયડો 3141 એ 1341થી 1341 સેમ ભાવ રહ્યો. એરંડા 1086થી 1141 રૂપિયા, ચણા 900થી 1126 રૂપિયા, અડદ 1251થી 1811 રૂપિયા, મગ 1101થી 1831, ડુંગળી સફેદ 201થી 281, તુવેર 1181થી 1991, ધાણા 951થી 1451 રૂપિયા, સોયાબીન 801થી 901 રૂપિયા, લસણ 2801થી 4091 રૂપિયા, ડુંગળી ફક્ત 71થી 381 રૂપિયા, મરચાં ચૂકા 2200થી 3171 રૂપિયા, ઘઉં ટુકડા 550થી 724 રૂપિયા. ઘઉં લોકવનની વાત કરીએ તો 510થી 622 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1456 અને જીવીસની વાત કરીએ તો 811થી 1441 અને કપાસ 1001થી 1466 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે ચણા 721થી 1131 રૂપિયા, અડદ 1610થી 1970 રૂપિયા, તુવેર 1100થી 1918 રૂપિયા, ધાણા 1050થી 1236 રૂપિયા, સોયાબીન 864થી 893 રૂપિયા, જુવાર 542થી 1172 રૂપિયા, તલકાળા 2800થી 3275, તલ સફેદ 2130થી 3495 રૂપિયા, ઘઉં ટુકડા 496થી 636 રૂપિયા, ઘઉં લોકવન 525થી 606 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1279, મગફળી 899થી 1476.
કપાસ 1000થી લઈ અને 1450 રૂપિયા. Jamanagar ની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 5200 રૂપિયાથી 5680 રૂપિયા, રાયડો 855 રૂપિયા, ચણા 935થી 1049, અડદ 1000થી 1255 રૂપિયા, તુવેર 1000થી 1710 રૂપિયા, ધાણા 990થી 1340 રૂપિયા, અજમો 2205થી 5350, લસણ 1800થી 4000 રૂપિયા, ડુંગળી ફક્ત 50થી 500 રૂપિયા, બાજરી 400થી 475 રૂપિયા, તલકાળા 2800થી 3120 રૂપિયા, તલ સફેદ 2500થી 3050 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 563 અને કપાસ 1020થી 1495 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ જો ડેઇલી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.